સુરતમાં નવરાત્રીના ઉત્સવ દરમિયાન સતત 2 દિવસથી ચાલતો ભારે વરસાદ garba આયોજકો અને ખેલૈયાઓ માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા એસી ડોમની બહાર વરસાદી પાણી અને કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જેને કારણે ખેલૈયાઓના આગમન અંગે ચિંતા વધી છે. અનેક જગ્યાઓએ પાણી ભરાતા garba સ્થળોની સ્થિતિ બગડી છે અને આગામી દિવસોમાં પણ વરસાદની આગાહીને કારણે આયોજકોની મુશ્કેલીમાં વધારો થયો છે. સુરતમાં નવરાત્રી પહેલા જ ભારે વરસાદનું આગમન, નવરાત્રીના રંગમાં ભંગની આશંકા, garba આયોજકો માટે મુશ્કેલી વધી છે.
આ વખતે વરસાદનું વિઘ્ન garba રસિકો માટે ખરેખર જોવા જાય તો વિઘ્ન હરે તેવી વાત સામે આવી રહી છે, કારણ કે 2 દિવસથી જે રીતે સતત surat અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહેવાને કારણે પંડાલોની બહાર જે રીતે પાણીના ભરાવાના દ્રશ્યો છે તે જોઈ શકાય છે. એટલે સુરતમાં અનેક આયોજનો થતા હોય છે, તેમાં ખાસ કરીને જે garba રસિકો અને ગરબામાં જે ઉત્સાહથી લોકો જોડાતા હોય છે તેની ચિંતા અને આયોજકોની ચિંતા પણ વધી છે. ત્યારે મહત્વની વાત છે કે હજુ પણ વરસાદની જે આગાહી છે ત્યારે નવરાત્રીના પર્વમાં ખેલૈયાઓ માટે રંગમાં ભંગ પડે તો નવાય નહીં, કારણ કે જે રીતના દ્રશ્યો એટલે surat શહેરમાં વરસાદને કારણે આ રીતે અત્યારે હાલ આયોજકો અને garba રસિકો બંને ચિંતામાં મુકાયા છે. પર મહત્વનું છે કે જે રીતે આગાહી છે તેને લઈને ચોક્કસ ખેલૈયાઓમાં ચિંતાનો વધારો ચોક્કસ કહી શકાય અને અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાય છે. જોકે જોવા જાય તો મોટા ભાગે જે એસી ડોમ કે બેન્કેટ હોલમાં હોય છે ત્યાં garba રસિકો કોઈ પણ ભોગે રમવાના મૂડમાં છે, પરંતુ બહાર રમતા શેરી ગરબામાં ચોક્કસ મુશ્કેલી થઈ શકે છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, surat.